અમારા બજેટ પ્રમાણે આ નાસ્તો લાવ્યા. જો ગાઈસ, કાગડો ભાઈ છે, કાગડી બેનને લાઈન મારી રહ્યા છે.
એમને રીલ સોરી શોર્ટ ઉતારવાના છે.
तुमसे ना हो पाएगा।
Hello guys, welcome back to Kupi channel. So guys, અત્યારે બપોર થયું છે એન્ડ હું અત્યારે કિચનમાં આવી છું થાળી લેવા, કેમ કે મનીષાબેન આવ્યા છે નાસ્તો લઈને, તો આપણે નાસ્તો કરશું. કૃપાલીબેન તો સૂઈ ગયા છે, તમને બતાવું.
सोने दो इनको, बरसों से सोने की आदत पड़ी है उनको, सोने दो, सोने दो।
સો ગાઈસ, તમે હમણાં જોયું કે કૃપાલીબેન સૂઈ ગયા છે, એટલે અમે ખાલી ત્રણેય નાસ્તો કરવા જઈએ છીએ ઉપર, મતલબ કે ટેરેસ ઉપર. તો ત્યાં મનીષાબેન એન્ડ મોનિકાબેન છે, તો આપણે ઉપર જઈએ. કૃપાલીબેનને આજ સુવાઈ ગયું છે, નાસ્તાનો આનંદ આનંદ માણી લે.
अभी मजा आएगा ना।
હું ને મનીષા અને મોનિકા. કેમ છે મનીષાબેન?
એકદમ મજામાં. એ નળી આ બધું તું તારા મોને.
તો ગાઈસ, નાસ્તામાં ભજીયા છે, જીરાપુરી છે એન્ડ શક્કરપારા. મારા બજેટ પ્રમાણે આ નાસ્તો લાવ્યા છે.
A few moments later.
अजीब जानवर है, कितना भी खाए भूखा ही रहता है।
આ શું છે? લીલે
ચપાતી. જો ગાઈસ, કાગડો ભાઈ છે, કાગડી બેનને લાઈન મારી રહ્યા છે.
ये भगवान क्या जुल्म है।
Eternity later.
બસ જાઉં મનીષા.
ਤੁਸੀਂ ਜਾ ਰਹੇ ਹੋ? ਤੁਸੀਂ ਨਾ ਜਾਓ।
A few moments later.
Hey guys, તો અત્યારે સાંજ થઈ ગઈ છે અને વાગ્યા છે નવ અને જો અંધારું થઈ ગયું છે.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
કૃપાલીબેન જેવું તૈયાર થાય છે શોર્ટ માટે માટે હું માટે.
સો ગાઈસ, જો હું રેડી થઈ ગઈ છું અને જે અમને રીલ સોરી શોર્ટ ઉતારવાના છે તેના માટે અમને વ્હાઈટ ગ્લાસ નથી લીધો, પણ અમે જો આ કયો છે કલર, વાદળી વાદળી પણ નથી, બટ એવો છે કલર, એ લીધો છે ગ્લાસ. અને આટલી હીટ મળે એટલે ખબર તો પડી જ ગઈ હશે કે કઈ શોર્ટ અમે બનાવીએ. તો સો ગાઈસ, હવે અમે બનાવવાની શરૂઆત કરી દઈએ, કારણ કે હવે હમણાં દસ વાગશે. તો બધું સેટઅપ હિનાદી રેડી કરે છે. જો ગાઈસ, હિનાદી હોય નહીં ને તો હું તો પછી ફ્રી થાવ જ નહીં,
ए बाबा रे बाबा रे बाबा, अरे देवा देवा देवा, तो, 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 मैं तो तेरे को हरामी समझता था, तू तो राम निकला रे, देव मानुस निकला रे।
એટલે કંઈ બનાવવું જ નહીં શોર્ટ કે એવું કંઈ, કારણ કે અત્યારે બપોરની હોમવર્ક હોમવર્ક લખતી હતી, એટલે અત્યાર સુધી મેં હોમવર્ક લખ્યું અને પછી હિનાદી કે હમણાં હવે રીલ બનાવી નાખીએ, તો એ બનાવીએ છીએ અમે. જો ગાઈસ, અમારો નવો ફોન છે. ચલો તો રીલ બનાવીને પછી મળીએ.
એ કેવું મસ્ત દેખાય. વાવ, એ કૃપાલી બહુ મસ્ત દેખાય.
અને પકડ,
શોર્ટ કેવું ઉતરીએ?
इसकी गारंटी मैं नहीं दे सकता, मेरे पे भरोसा नहीं।
બહુ મસ્ત.
જો ગાઈસ, ગ્લાસ કેટલો મસ્ત દેખાય. ગાઈસ, સેટઅપ થઈ ગયો છે અને કૃપાલીબેન પણ રેડી થઈ ગયા છે.
જાને એને.
અસલ ભૂત ગાઈસ, અસલ ડાયન.
સો હે ગાઈઝ, હવે રાતના અગિયાર વાગી ગયા છે અને અમારી જે રીલ ઉતારવાની હતી તે પણ ઉતરી ગઈ છે અને મેં યુટ્યુબમાં અપલોડ પણ કરી દીધી છે. તો જો તમને રીલ ગમી હોય તો તેને લાઈક કરો, શેર કરો એન્ડ કમેન્ટ કરો. અને આ આજનો બ્લોગ તમને ગમ્યો ગમે તો લાઈક કરો, શેર કરો એન્ડ કમેન્ટ કરો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
Good night, bye bye.